જળ સંપત્તિ અને પાણી પુરવઠા રાજ્યમંત્રી ઈશ્વરસિંહ પટેલે ઉકાઈ કાકરાપાર યોજના અંતર્ગત સુરત અને નવસારી જિલ્લામાં ચાલી રહેલા નહેર સુધારણા કામોની મુલાકાત લીધી. આશરે રૂપિયા એકસો અઠ્યાસી કરોડના ખર્ચે સાઠ જેટલા કામો હાથ ધરાયા. મંત્રીએ કામરેજના વાવ, ઉંભેડ, બારડોલીના ધામડોદ, લુંભા તથા મહુવાના તરસાડી વિસ્તારમાં નહેરોના લાઇનિંગ અને સ્ટ્રક્ચર વર્કનું નિરીક્ષણ કર્યું. નહેરો પાકી બનાવવાથી પાણીનો બગાડ અટકશે અને છેવાડાના ખેડૂતોને પૂરતું પાણી મળશે. આ મુલાકાત દરમિયાન ધારાસભ્ય ઈશ્વર પરમાર અને જળ સંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગના અધિક સચિવ તેમજ મુખ્ય ઇજનેર આર એમ પટેલ અને વિભાગના અન્ય અધિકારીઓ તેમજ પિયત મંડળીના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા અને એ વખતે આ કેનાલોની અંદર જે નવીનીકરણનું કામકાજ કરવામાં આવ્યું, એ જ રસ્તે આજે આપણા ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્ર પટેલ પણ આ કામને આગળ વધારી રહ્યા છે. ત્યારે આજરોજ અહીંયા ચોવીસ એક બે હજાર છવ્વીસના રોજ ઉકાઈ કાકરાપાર કમાન વિસ્તારના સુરત જિલ્લો, નવસારી જિલ્લાના આજે મરામતના કામો ચાલીના મુલાકાત માટે આવ્યા છે. એના અંદર ઉકાઈ કાકરાપાર કમાન વિસ્તારમાં દર વર્ષે ડિસેમ્બર અને જાન્યુઆરી મહિનામાં કેનાલને બંધ રાખીને પાંત્રીસ દિવસ સુધીના રોટેશનની અંદર સ્ટ્રક્ચરના મરામતના કામો કરીને પાંત્રીસ દિવસ પછી ફરી કેનાલ ચાલુ કરીને લોકોને પાણી એ પ્રકારની કામગીરી કરી છે. આજે અહીંયા સુરત અને નવસારી જિલ્લા થઈને સાહીઠ જેટલા કામોનું આ પાંત્રીસ દિવસમાં કામો થઈ રહ્યા છે. એકસો ને અઠ્યાસી કરોડના ખર્ચે આ કામગીરી થઈ રહી છે. ઓગણીસો અઠ્ઠાવનથી ઓગણીસો પાસઠના ગાળામાં આ તમામ કેનાલોના કામો જે થયા હતા અને લગભગ સાહીઠ પાંસઠ વર્ષ થવાથી એ કામો જર્જરિત થયા હતા અને જર્જરિત થવાના કારણે આ આ કામ હાથ પર લીધું છે. જોઈએ છે કે નાના સ્ટ્રક્ચરના એચઆર હોય, સીઆર હોય, કેનાલ, ડ્રેનેજ, સાયફન, આ તમામ કામગીરી આ થવાની છે. અને કેનાલના પારા ઉપર પાકા રસ્તાનું પણ આયોજન કરવામાં, જેથી કરીને ખેડૂતોને પોતાનો માલ લઈ જવા માટે, અવર જવર કરવા માટે લોકોને પણ એક નવી સુવિધા ત્યાં પ્રાપ્ત થવાની છે. આ લીકેજ સીપેજ બંધ થવાને કારણે જે છેવાડે પાણી પહોંચાડવામાં જે વાર લાગતી હતી, એની જગ્યાએ આજે પાણી નવીનીકરણ થવાને કારણે, લીકેજ સીપેજ બંધ થવાને કારણે જે પહેલાં આપણે વીસ પચીસ દિવસનું રોટેશન આપણે આપતા હતા, હવે પંદર સત્તર દિવસની અંદર આ કામગીરી પણ છેવાડે પાણી પહોંચશે આ બનવાને કારણે. ત્યારે આ વિસ્તારમાં સમગ્ર દક્ષિણ ગુજરાતની અંદર આજે ઉકાઈ કાકરાપારની જે કેનાલો છે એનું નવીનીકરણ કામ થઈ રહ્યા છે. આવતા વર્ષે ફરી પાછા જે મેઇન જ્યાંથી પાણી આવે છે ત્યાં પર કેપેસિટી અત્યારે ત્રણ હજાર ક્યુસેકની કેપેસિટી છે, એ વધારીને બેતાલીસો ક્યુસેક એટલે કે બારસો ક્યુસેક પાણીનો બીજો વધારો થશે, જેથી કરીને છેવાડાના વિસ્તારમાં જે દરિયાકાંઠાનો વિસ્તાર છે, તેલ વિસ્તાર, એ તેલ વિસ્તારમાં પાણી પહોંચે એ માટેનું આયોજન આવતે માસે.
રમેશ ખંભાતી, Divyang News, Bardoli, Surat.